Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં એક પરિણીતાએ સંતાન સુખ ન મળવાના કારણે આત્મહત્યા કરી લીધી છે. વાંસદાના બારતાડ ખાનપુર ગામે રહેતી 30 વર્ષીય પ્રિયંકાબેન વળવીએ ડુંગર પર ઝાડ સાથે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રિયંકાબેન કેતનભાઈ ગુલાબભાઈ વળવીના પત્ની હતા. તેઓ 14 ફેબ્રુઆરીની મધરાતથી 15 ફેબ્રુઆરીની વહેલી સવાર દરમિયાન ઘરેથી કોઈને જાણ કર્યા વગર નીકળી ગયા હતા. પરિવારજનોની શોધખોળ બાદ ગામના બલ્લાબારી પાસે આવેલા કોસમના જાળીના ડુંગર ઉપરથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રિયંકાબેન લગ્ન જીવન બાદ સંતાન ન હોવાને કારણે ચિંતિત રહેતા હતા. તેમને વારંવાર ગર્ભપાતની સમસ્યા સતાવતી હતી. આ શારીરિક અને માનસિક પીડાથી કંટાળીને તેમણે જાળીના ડુંગર ઉપર કોસમના ઝાડની ડાળી સાથે પીળા કલરના નાયલોનના દોરડા વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. ઘટનાની જાણ થતાં વાંસદા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે વાંસદા પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ ચીખલી વિભાગના ડીવાયએસપી બીવી ગોહિલના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. Bureau report, NTC News, Navsari.